આજનું રાશિફળ ઓગણીસ જૂન બે હજાર ચોવીસ બુધવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલમાં આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળ ઉપાય સાથેના વિડીયો જોવા મળશે. જો આપને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તમારા એક સબસ્ક્રાઇબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. મેષ રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. જીવનસાથીની ખરાબ તબિયતને લીધે તમારું ધન ખર્ચ થઈ શકે છે, પરંતુ આ વાતને લઈને ચિંતિત થવાની જરૂર નથી, કેમ કે ધન આ માટે સંચિત કરવામાં આવે છે કે ખરાબ સમયમાં તે તમારા કામ આવી શકે. કેટલાક લોકો માટે પરિવારમાં કોઈ નવી વ્યક્તિનું આગમન ઉજવણી અને પાર્ટીની ક્ષણો લાવશે. ઊંડી લાગણી ધરાવતા પ્રેમનો અત્યાનંદ તમે આજે અનુભવશો. તેના માટે થોડો સમય ફાળવો. કામના સ્થળે આજે પરિસ્થિતિ તમારી તરફેણમાં જણાય છે. આ રાશિના લોકોને આજના દિવસે પોતાના માટે ખૂબ સમય મળશે. આ સમયનો ઉપયોગ તમે પોતાના શોખ પૂરા કરવા માટે કરી શકો છો. તમે કોઈ પુસ્તક વાંચી શકો છો અથવા પોતાનું મનગમતું સંગીત સાંભળી શકો છો. તમારા જીવનસાથી તમને પ્રેમના અત્યાનંદથી તરબતર કરી તમને આશ્ચર્યચકિત કરી દાવાના મિજાજમાં છે. તેમને મદદરૂપ થાવ. ઉપાય: નાણાકીય જીવનમાં વધારે શુભતા લાવવા માટે હનુમાન મંદિરમાં બદામ ચઢાવો અને પછી એમાંથી અડધી બદામોને પાછું લઈને પોતાના લોકરમાં રાખો. વૃષભ રાશિફળ. મિત્રો સાથે સાંજ આહલાદક રહેશે, પણ વધુ પડતા ભોજન અને હાર્ડ ડ્રિંક અંગે સાવચેત રહેજો. કોઈની મદદ લીધા વગર પણ તમે ધન કમાવી શકો છો. તમને માત્ર પોતાની જાત પર વિશ્વાસ કરવો પડશે. મિત્રો તથા પરિવાર સાથે આનંદદાયક સમય. આજે તમને જાણ થશે કે તમારા સાથીનો પ્રેમ તમારી માટે સદાય ઊંડી ભાવના ધરાવતી લાગણી છે. તમારી કમાવવાની ક્ષમતા કઈ રીતે વધારવી તે માટેની જાણકારી તથા શક્તિ તમારામાં હશે. આજે તમે તમારા જીવનસાથી સાથે સમય પસાર કરશો, પરંતુ કેટલીક જૂની વાતો ફરી પાછા આવવાના કારણે તમારી વચ્ચે સંઘર્ષ થવાની સંભાવના છે. આજે તમારા જીવનસાથીની નિર્દોષ હરકતો તમારા દિવસને અતિ સુંદર બનાવી મૂકશે. ઉપાય: લાલ કાલીન અથવા ચાદરનો ઉપયોગ કરો. મિથુન રાશિફળ. તમારા જીવનસાથીનો પ્રેમાળ મિજાજ તમારો દિવસ ઉલ્લાસભર્યો બનાવશે. જે લોકો લઘુ ઉદ્યોગ કરે છે તે લોકોને આજે પોતાના કોઈ નજીકી દ્વારા સલાહ મળી શકે છે, જેના દ્વારા તેમને આર્થિક લાભ થવાની શક્યતા છે.
ખુશખુશાલ ઉર્જાસભર પ્રેમાળ મૂડમાં તમારો આનંદી સ્વભાવ તમારી આસપાસના લોકો માટે ખુશી તથા આનંદ લાવશે. તમારા પ્રિયપાત્ર સાથે પિકનિક પર જઈ તમારી અમૂલ્ય ક્ષણોને ફરીથી જીવો. જરૂરિયાતના સમયે ઝડપથી કામ લેવાની તમારી ક્ષમતા માટે તમારી સરાહના થશે. અણધાર્યા સ્થળેથી તમને મહત્વનું આમંત્રણ મળશે. તમારા જીવનસાથી આજે થનગનાટ અને પ્રેમથી છલોછલ હશે. ઉપાય: સારો આરોગ્ય સાચવવા માટે ચાંદીના વાસણથી પાણી પીઓ. કર્ક રાશિફળ. ભૂતકાળના સાહસમાં સફળતા તમારા આત્મવિશ્વાસને વધારશે. કોઈ નજીકી સંબંધીની મદદથી આજે તમે પોતાના વેપારમાં સારું કરી શકો છો, જેથી તમને અર્થી લાભ મળશે. આજે તમારે અન્યોની જરૂરિયાતો પર ધ્યાન આપવાની જરૂર પડશે, પણ બાળકો સાથે થોડા વધુ ઉદાર થવું તમને મુશ્કેલી તરફ લઈ જશે. પ્રિયપાત્ર સાથે બહાર જવાનો પ્રોગ્રામ નિષ્ફળ જવાની શક્યતા છે. તમે જો વિદેશમાં નોકરી માટે અરજી કરવાનું વિચારતા હો તો આજનો દિવસ શુકનવંતો જણાય છે. તમારી તરફ મદદ માટે મીટ માંડનારાઓને તમે વચન આપશો. આજે તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો ઝઘડો અટકી શકે છે, કેમ કે કોઈ સુંદર યાદ તેમાં નિમિત્ત બનશે. આથી ભારે બોલાચાલી થાય ત્યારે જૂના યાદગાર દિવસોની યાદ તાજી કરવાનું ચૂકતા નહીં. ઉપાય: પરિવારના સદસ્યોમાં પ્રેમ અને સ્નેહ જાણવા માટે ચંદ્ર સંબંધી વસ્તુઓ જેમ કે ચાવલ, ખાંડ અને દૂધ ધાર્મિક સંગઠનો અને સંસ્થાનોમાં આપો. સિંહ રાશિફળ. દરેક વ્યક્તિની વાત સાંભળો, શક્ય છે કે તમને એમાંથી તમારી સમસ્યાનો ઉકેલ મળી જાય. જે લોકો અત્યાર સુધી પૈસા વગર મતલબે ઉડાડી રહ્યા હતા તે લોકોને હવે પોતાના ઉપર કાબૂ રાખવો જોઈએ અને ધનની બચત કરવી જોઈએ. તમે જેમની સાથે રહો છો એ લોકો તમારાથી ખુશ નહીં હોય, પછી ભલેને તમે તેમને ખુશ કરવા ગમે તે કરો. અંગત બાબતો અંકુશ હેઠળ રહેશે. સાતત્યપૂર્વક તમે કરેલી સખત મહેનત આજે તમને સારો ફાયદો આપશે. ખાલી સમયમાં આજે તમે પોતાના મોબાઈલ ઉપર કોઈ વેબ સિરીઝ જોઈ શકો છો. કામના સ્થળે વખાણ થાય એવી શક્યતા છે. ઉપાય: પરિવારના સભ્યો વચ્ચે સકારાત્મક ભાવનાઓને વધારવા માટે આધ્યાત્મિક સ્થળ ઉપર દૂધ, મિશ્રી, ખાંડના ટુકડા અને સફેદ ગુલાબ અર્પિત કરો. કન્યા રાશિફળ. વધુ આશાવાદી બનવા માટે તમારી જાતને પ્રોત્સાહિત કરો. તે તમારો આત્મવિશ્વાસ તથા લવચીકપણું વધારશે, પણ તેની સાથે જ ભય, નફરત, ઈર્ષા અને બદલો જેવી નકારાત્મક ભાવનાઓ છોડવા તૈયાર કરો. આજે તમારા હાથમાં ધન નહીં ટકે. ધન સંચય કરવામાં આજે તમને ઘણી બધી તકલીફોનો સામનો કરવો પડશે. આજે ઘરના કેટલાક સંવેદનશીલ મુદ્દા ઉકેલવા તમારે તમારું બુદ્ધિચાતુરી તથા ધાક અજમાવવાની જરૂર પડશે.
પ્રેમાળ સંદેશ સાથે આજનો દિવસ મોજમજા અને આનંદથી ભરેલો છે. આજે તમે પરિસ્થિતિને કોઈપણ જાતની સમસ્યા વિના હાથ ધરવી જોઈએ અને સ્પષ્ટ વિજેતા તરીકે ઉભરવું રહ્યું. આ રાશિના બાળકો આજે રમત માંગ દિવસ વિતાવી શકે છે. માતા પિતાએ તેમના પર ધ્યાન આપવું જોઈએ કારણ કે ઈજા થવાની સંભાવના છે. એવું જણાય છે કે તમને તમારા જીવનસાથી તરફથી વિશેષ ધ્યાન મળશે. ઉપાય: સફેદ ચંદન અને ગોપી ચંદનનો પોતાની દૈનિક પૂજા અને અનુષ્ઠાનોમાં સિંદૂર સાથે ઉપયોગ કરો અને સમૃદ્ધ રીતે વધો. તુલા રાશિફળ. મજા માટેની ટ્રીપ તથા સામાજિક મેળાવડા તમને નિરાંતવા તથા ખુશ રાખશે. જીવનના ખરાબ તબક્કામાં પૈસા તમારા કામ આવશે, તેથી આજથી જ પોતાના પૈસા બચત કરવાના વિશે વિચારો, નહીં તો તમને તકલીફો આવી શકે છે. તમારી મોહિની તથા વ્યક્તિત્વ તમને નવા મિત્રો બનાવવામાં મદદ કરશે. કેટલાક માટે ભેટો તથા ફૂલોથી સભર રોમેન્ટિક સાંજ જોવાય છે. વ્યવસાયમાં તમારી માસ્ટરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. તમારા વડે આજના દિવસમાં એવા કામ કરવા માંગ આવશે જેના વિશે તમે ઘણી વાર વિચારો છો પરંતુ કરવા માટે અસમર્થ હતા. તમારા જીવનસાથી તમારી સાથે આટલા સારા ક્યારેય નહોતા. તમને આજે તમારા જીવનમાંના પ્રેમ તરફથી કોઈક સરપ્રાઈઝ મળી શકે છે. ઉપાય: વિત્તીય જીવન સુધારવા માટે હળદરવાળું દૂધ પીવો. વૃશ્ચિક રાશિફળ. સામાજિકપણે હળવા મળવાનો ભય તમને હતાશ કરી નાખશે. તેને દૂર કરવા તમારા આત્મવિશ્વાસને પ્રોત્સાહિત કરો. તમારી પાસે હંગામી ધોરણે નાણાં ઉછીના લેવા માટે તમારો સંપર્ક કરનારાઓની અવગણના કરો. તમારા અનિશ્ચિત વર્તન છતાં જીવનસાથી સહકાર આપશે. કામનું દબાણ વધતા માનસિક તોફાન તથા અશાંતિ સર્જાશે. દિવસના ઉત્તરાર્ધમાં તમે આરામ મહેસૂસ કરશો. લાયક કર્મચારીઓ માટે નાણાકીય લાભો તથા બઢતી. આનંદ પ્રમોદ તથા મનોરંજન માટે સારો દિવસ. તમારા જીવનસાથી આજે તમને તમારી સાથે જીવન વિતાવવા અંગેની અણગમતી વાતો કદાચ જણાવશે. ઉપાય: એક મજબૂત વિત્તીય સ્થિતિ માટે પોતાના કપાળ અને નાભી પાસે કેસરનું નિશાન લગાવો. ધન રાશિફળ. જૂના મિત્ર સાથે પૂર્ણમિલન તમારા ઉત્સાહમાં ખાસ્સો એવો વધારો કરશે. જે વેપારી પોતાના વેપાર માટે ઘરથી બહાર જઈ રહ્યા છે તે પોતાના ધનને ખૂબ સાચવીને રાખે. ધન ચોરી થવાની શક્યતા છે. શાળામાં અભ્યાસમાં રસના અભાવે બાળકો કેટલીક નિરાશા સર્જશે. તમારા પ્રિય પાત્રનું ઓફિસમાં આજ તમારે સ્થિતિને સમજીને વર્તન કરવું જોઈએ. જો બોલવાનું જરૂરી ના હોય તો શાંત રહો. કોઈ પણ વાત બળપૂર્વક બોલીને તમે પોતાની જાતને મુશ્કેલીમાં મૂકી શકો છો.
સંવાદ સાધવાની કળા આજે તમારું સુદૃઢ પાસું રહેશે. કામવાળી આજે કદાચ કામ પર નહીં આવે, જેને કારણે તમારા જીવનસાથી તાણ સર્જાવાની શક્યતા છે. ઉપાય: કુટુંબ જીવનમાં સમૃદ્ધતા પ્રાપ્ત કરવા માટે પોપટની જોડી, નર અને માદા, ને ખરીદી એમને ખુલ્લા આકાશમાં મુક્ત કરો. મકર રાશિફળ. બાળક જેવો તમારો સ્વભાવ સપાટી પર આવશે તથા તમે આનંદના મિજાજમાં હશો. આજનો દિવસ છેલ્લો છે એ રીતે જીવવાના તથા મનોરંજન પાછળ વધુ પડતો ખર્ચ કરવાના તમારા વલણ પ્રત્યે ધ્યાન આપો. પ્રેમ સાથ સહવાસ તથા બંધનમાં વધારો થશે. કેટલાક માટે લગ્નની શરણાઈના સૂર સંભળાય છે તો કેટલાકને રોમાન મળવાથી તેમનો જુસ્સો વધશે. દિવાસ્વપ્નો જોવાથી તમારી પડતી થશે. તમારા કામ કરવા માટે અન્યો પર મદાર ન રાખતા. કાર્યક્ષેત્રમાં કોઈ કામ અટવાઈ જવાને કારણે તમારો સાંજનો કિંમતી સમય બગડી શકે છે. આજે તમારા જીવનસાથી સાથે તમને તમારા જીવનની શ્રેષ્ઠ સાંજ ગાળવા મળશે. ઉપાય: યુવા છોકરીઓ અને કુલીન મહિલાઓને સન્માનિત કરવાથી વિત્તીય જીવનમાં ઘણી વૃદ્ધિ થશે. કુંભ રાશિફળ. તમારું શારીરિક સામર્થ્ય જાળવવા માટે તમે રમતગમતમાં તમારો સમય ખર્ચ કરો એવી સંભાવના છે. તમારો કોઈ જૂનો મિત્ર આજે વેપારમાં લાભ મેળવવા માટે તમને સલાહ આપી શકે છે અને જો આ સલાહ પર તમે અમલ કરો છો તો તમને ધન લાભ જરૂર થશે. નિકટના સંબંધી અથવા મિત્ર તરફથી સારા સમાચારથી દિવસ શરૂ થશે. રોમાન્સ આનંદદાયક તથા અત્યંત આકર્ષક રહેશે. તમારા અભિગમમાં ઈમાનદાર અને ચોકસાઈભર્યા રહો. તમારી પ્રતિબદ્ધતાની નોંધ લેવાશે તથા એ સાથે તમારી આવડતની પણ નોંધ લેવાશે. આ રાશિના જાતકો આજના દિવસે પોતાના ભાઈ બહેનો સાથે ઘરે કોઈ મૂવી અથવા મેચ જોઈ શકે છે. આવું કરવાથી તમારા લોકો વચ્ચે પ્રેમ વધશે. સોશિયલ મીડિયા પર તમને લગ્ન વિશેના મેસેજીસ આવતા હોય છે, પણ આજે તમે આશ્ચર્યચકિત થઈ જશો જ્યારે લગ્નજીવનને લગતી કેટલીક ચોંકાવનારી વાસ્તવિકતાઓ તમારી સામે આવશે. ઉપાય: વધેલા ધંધા કાર્ય જીવન માટે પૂજાઘર અથવા પરિવારની વેદીમાં કેતુયંત્ર સ્થાપિત કરી એની નિયમિત પૂજા કરો. મીન રાશિફળ. તમે જો હાલના સમયમાં હતોત્સાહની લાગણી અનુભવતા હો તો તમારે યાદ રાખવું જોઈએ કે આજે યોગ્ય વિચારો અને વર્તન જરૂરી એવી રાહત લાવશે. ચંદ્રની સ્થિતિને લીધે તમારું ધન બિનજરૂરી વસ્તુઓ ઉપર ખર્ચ થઈ શકે છે. જો તમારે ધન સંચિત કરીને રાખવું છે તો પોતાના જીવનસાથી અથવા માતા પિતા સાથે આના વિશે ચર્ચા કરો. આજે દરેક જણ તમારી મિત્રતા ઝંખે છે અને તમે પણ તેમની ઈચ્છા પૂરી કરવાના મૂડમાં છો.
તમારા પ્રિયપાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારું મનોબળ વધારશે. તમારા પ્રિયપાત્રને આજે આખો દિવસ તમારી ગેરહાજરી ખૂબ જ ખટકશે. એકાદ સરપ્રાઇઝનું આયોજન કરો અને આજના દિવસને તમારા જીવનનો સૌથી સુંદર દિવસ બનાવો. પ્રવાસ કરવાના હો તો એ વાતની ખાતરી કરી લેજો કે તમામ મહત્વના દસ્તાવેજો તમારી સાથે છે. તમારા લગ્નજીવનમાં આજનો દિવસ વિશિષ્ટ છે. આજે તમને કશુંક ખરેખર અસાધારણ અનુભવવા મળશે. ઉપાય: પક્ષીઓને સાત જાતના અલગ અલગ અનાજ ખવડાવો અને ઉત્તમ સ્વાસ્થ્ય પ્રાપ્ત કરો.